અને જેતપુરની અંદર ભૂકંપના આંચકા અનુભવવાના શરૂ થયા છે આ સંજોગોની અંદર આજે સવારે વહેલી સવારે પણ ભૂકંપના આંચકા અનુભવવા મળ્યા હતા અને મળતી માહિતી મુજબ ઉપવેટા અને ગોંડલમાં પણ ક્યાંક ક્યાંક એવી અસરો થઈ હોય પણ એને વ્યાપક પ્રમાણમાં ઉપવેટા અને ગોંડલ તાલુકામાં એ અસર નથી મેક્ઝિમમ અસર ધોરાજી અને જેતપુર ખાતે છે આ સંજોગોમાં અત્યારેની કચેરીથી મેસેજ આપવામાં આવ્યો છે અને સૂચના પાસ કરવામાં આવી છે કે સ્થાનિક કક્ષાએથી આ માટેનો નિર્ણય લેવો મામલતદાર અને ટીડીઓ સાહેબની સંપર્કમાં રહીને નિર્ણય લેવો અને વિદ્યાર્થીઓને જ્યાં જરૂર ત્યાં રજા આપી દેવી હાલ બંને તાલુકા કક્ષાના અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે ધોરાજી અને જેતપુર બંને તાલુકાઓની અંદર બાળકો માટે રજા આપી દેવામાં આવી છે શિક્ષકો સારા કક્ષાએ હાજર રહેશે અને ભૂકંપગ્રસ્ત જે બિલ્ડિંગ હોય અથવા તો જે બિલ્ડિંગમાં ભયજનક લાગતું હોય એ બિલ્ડિંગમાં વિદ્યાર્થીઓને બેસાડવાની સૂચનાઓ હતી પણ એ સૂચના કરવામાં આવી છે કારણ કે આ જ ભૂકંપના જે આંચકા આવ્યા છે એમાં ક્ષતિ થઈ હોય તો એનો સર્વે પાછળથી અમે કરાવીશું પણ આજની તારીખે પણ જો એવું લાગતું હોય તો એ રૂમોમાં વિદ્યાર્થીઓને હવે પછી નહીં બેસાડવા એવી પણ સૂચના પાસોન કરવામાં આવી છે આજની આ દિવસ પૂરતી તો રજા બંને સ્કૂલોમાં જાહેર થઈ ગઈ છે પરંતુ અમારી જે આજની સૂચના છે એ મુજબ કે જ્યાં સુધી ભૂકંપના આંચકા કે આવી કુદરતી આપત્તિ કોઈ પણ હોય એ સંજોગોમાં સ્થાનિક કક્ષાએથી એમને નિર્ણય લેવા માટેની પણ સત્તાઓ આપી દેવામાં આવી છે કદાચ કોઈ આચાર્યને પણ એવું લાગે કે મારી શાળામાં ભૂકંપના આંચકા તે વધુ અનુભવાય છે સ્થાનિક રીતે અને વિદ્યાર્થીઓ ભયજનક સ્થિતિમાં છે તો ત્યાં પણ વિદ્યાર્થીઓને રજાઓ આપવાની સત્તાઓ સ્થાનિક કક્ષાએ આપવામાં આવેલી છે ધોરાજીની અંદર અમારી અડતાલીસ જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ છે આની અંદર તો રજા આપી દેવામાં આવી છે પરંતુ જે સૂચનાઓ આપવામાં આવી છે તે ખાનગી શાળાઓને પણ લાગુ પડે છે અને ખાનગી શાળાઓ પણ મોટાભાગની અત્યારે રજા જાહેર કરી દીધી છે જેતપુરની અંદર ટોટલ સિત્તેર જેટલી નગરપાલિકાની ચૌદ અને અમારી જિલ્લા કક્ષાની છપ્પન શાળાઓ છે આ સિત્તેર સિત્તેર શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે અને જેતપુરની અંદર સ્થાનિક જે શાળાઓ છે ખાનગી શાળાઓ એમાં પણ ઘણી મોટાભાગની શાળાઓએ રજા જાહેર કરી